અને આ છે બુફર ગાઈસ, આ હોમ થિયેટરનો મારા. તો વગાડું તારે વાગે, અત્યારે નહીં વાગે. અત્યારે હું આ સામાન બધો ગોઠવવા બેઠો છું. આ બધું સ્કૂલના આઈટીઆઈનો છે, ચોપડા ચોપડી. અને આ બાજુ મારા પપ્પા વાંચે છે, બુકો છે. ગીતા તારું જ્ઞાન અમૃત છે, પછી સાધના આપે સફળતા, આ એ જ છે કોપી ટુ કોપી, પણ બીજો ભાગ છે ગાઈસ. તો હે ગાઈસ, હું છું તમારો દોસ્ત ગોપાલ પરમાર અને આજે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે હું રૂમમાં બેઠો છું, નવી રૂમમાં, અને અત્યારે જ ઉઠ્યો છું. અત્યારે વાગે છે ગાઈસ 12 વાગે છે અને હમણાં તો ઉઠ્યો છું. તો ચલો ગાઈસ, બ્રશ કરી લઈએ. યસ, બ્રશ કરીને પછી નાઈન ફ્રેશ થઈને શું રોડ ઉપર નથી જવાનું. હા ગાઈસ, થોડું બ્રશ કરીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. તો હે ગાઈસ, બ્રશ પણ કરી લીધું છે ને મમ્મી ખાવાનું બનાવે છે ગાઈસ. અને હજી તો સામાન ગોઠવ્યો નહીં ગાઈસ, થોડું ગોઠવવાનું છે. તમને બતાડી દઉં. સ્વિચ પણ મને તો ખબર નથી. હા ગાઈસ, જો કહો, હજુ સામાન ટેમ્પરરી આટલું ગોઠવી દીધું છે. હજુ મારે નાવાનું બાકી છે ગાઈસ. 12 વાગે તમે ઉઠ્યો જ છું હજુ, અને ઉઠીને બ્રશ કર્યું, હવે નાવાનું બાકી છે એટલે નાહી લઉં, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, કેમ કે સામાન થોડું ગોઠવવાનું છે તો ગોઠવી દઈએ. એ જ બ્રશ પણ કરી લીધું છે, નાહી પણ લીધું છે અને હવે આપણે સામાન ગોઠવવાનો છે. તો ચલો તમને પણ બતાવું. અત્યારે મારો ભાઈ પિક્ચર જુએ છે.
પપ્પા થોડું સામાન ગોઠવે છે, હજુ ગોઠવવાનું બાકી જ છે. હું પેલી બાજુ ગોઠવું, તમને બતાવવા. બધું રમણ ભમણ પડી રહ્યું છે. હા, થોડો સામાન આપણે ચોપડા ચોપડીનું ગોઠવવાનું છે, તમને બતાવું. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ચલો ગાઈસ, અત્યારે ટીવી ત્યાં ખૂણામાં મૂકી દીધી છે અને અત્યારે ખાવાનો ટાઈમ થયો છે, ખાઈ લઉં મેં, પછી બ્લોગ કન્ટિન્યુ કરું. હજુ તો સામાન ગોઠવવાનું જ છે, બાકી છે. અત્યારે મારા ભાઈ મૂવી જોવે છે અને હું જમવા બેઠો છું. તો ગાઈસ, મેં જમી લીધું છે અને અત્યારે હું આ સામાન બધું ગોઠવવા બેઠો છું. આ બધું સ્કૂલના આઈટીઆઈનો છે, ચોપડા ચોપડી એ બધું મારી મમ્મીને વાંચતા ના આવડે એટલા માટે મારે ગોઠવવું પડે છે ગાઈસ. તો દેખો, આ કબાટ ખાલી કરી દીધું છે ગાઈસ, આ કબાટમાં મૂકવાનું છે. તો તમને બતાવો, આ આઈટીઆઈનું છે, પછી આ પણ આઈટીઆઈનું જ છે, પણ મારા ભાઈનું છે. અને આ બાજુ બધું વેસ્ટ સામાન છે, તો આને બધું કાઢવાનું છે અને આ બાજુ કબાટમાં મૂકવાનું છે. તો તમને બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, અમારા ભાઈનો સામાન છે આઈટીઆઈનો, એટલે એના ચોપડા છે, એ વાયરમેન લખ્યું છે. અને આ મારું છે, computer operator and programming assistant, એટલે મારું કોપાનું ના વાયરમેનનું. તો બધું એક બાજુ કરી દીધું છે અને હવે મૂકવાનું છે ગાઈસ. આ એનું મૂકી દીધું છે આ બાજુ, અને આ બાજુ મારું આ ત્રણે ચોપડી છે મારે, તો આ મૂકી દીધું. અને હવે આ બધું વેસ્ટ છે, હવે પણ એક જગ્યાએ મૂકી દઉં. આ બધા સ્કૂલના ચોપડા છે, એ કંઈ કામના નહીં, પણ એ મૂકી રાખ્યા છે. અને આ છે બુફર ગાઈસ, આ હોમ થિયેટરનું મારા. તો વગાડું તારે વાગે, અત્યારે નહીં વાગે. તો ચાલો તમને આ બધું મૂકીને કમ્પ્લીટ ક્લિયર કટ કરીને ડાયરેક્ટ બતાવો. તો ગાઈસ, નીચે પણ ગોઠવી દીધું છે. અત્યારે 9ની જ છે, 10 ને 11 ના 10ની અને 12ની. અને આ બાજુ મારા પપ્પા વાંચે છે, બુકો છે, ગીતા તારું જ્ઞાન અમૃત છે, પછી સાધના આપે સફળતા, આ એ જ છે કોપી ટુ કોપી, પણ બીજો ભાગ છે ગાઈસ. અને આ બાજુ સાચા શ્રાવકની ઓળખ, આ બધું મારા પપ્પા વાંચે છે. જ્ઞાન ગંગા, પછી જીવનનો રસ્તો, આ બધું પપ્પા વાંચે છે ગાઈસ, હું તો નહીં વાંચતો. આ પપ્પાનું બધું એક બાજુ મૂકી દઈએ. અમારું ઉપર છે, તમને કીધું એમ, આ બધું જ પપ્પાનું છે, તો આ બાજુ મૂકી દીધું. તો બધું ગોઠવાઈ ગયું છે. આ બધું વેસ્ટ નીકળ્યું છે, આ બધું એક બોરામાં પેક કરી દઈશું. તો તમને બતાવો, આ તો વેસ્ટ જ છે બધું. તો ગાઈસ, થોડું ઘણું સામાન આપણે ગોઠવાયું, ચોપડા ચોપડીને પછી કબાટ થોડું આગું પાછું કર્યું. થાકી ગયો છું એટલે પાણી પી લઉં.
ગાઈસ, અત્યારે તો સુવાનો ટાઈમ થઈ ગયો છે એટલે સૂઈ જાઉં છું. સાંજે વ્લોગ કન્ટિન્યુ કરીશ, તો મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે.
તો હે ગાઈસ, બપોરે સુઈ ગયા તો અત્યારે ઉઠી ગયા છું. સામાન તો ગોઠવવાનો રહી જ ગયો ગાઈસ, ઊંઘ આવી ગઈ હતી એટલે.
ચલો, વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે.
તો હે ગાઈસ, ચા મૂકી છે, ચા પી લઈએ.
તો હે ગાઈસ, ચા પી લીધી છે અને અત્યારે હું ધાબા ઉપર જાઉં છું, તમને બતાવું ધાબા પરનો વ્યૂ. તો ચલો ધાબા ઉપર જઈએ આપણે. તો ગાઈસ, કંઈક આવો વ્યૂ છે ધાબા પરથી, તમે જોઈ શકો છો. હા, સોસાયટી આવી છે કંઈક ગાઈસ. અને તમને કીધું તો પેલા વ્લોગમાં, એવી જ રીતે આ એલએમ વિન્ડની પાછળ તો નહીં, પણ એલએમ વિન્ડની બાજુમાં જ છે આ સોસાયટી. તો દેખો, આ એલએમ વિન્ડ, આ બાજુ આ ગેટેથી અહીંયા અમારું મકાન અને મારા પપ્પાની કંપની છે ને, તમને બતાડી દઉં. આ રસ્તો છે, ત્યાંથી તમે આવી શકો છો. અને આ જે કંપની દેખાય વિન્ડાર નામની, ત્યાં મારા પપ્પા જોબ કરે છે ગાઈસ. તો આપણે કશું આજના વ્લોગમાં ખાસ છે નહીં, ખાલી સામાન ગોઠવવાનું હતું, એ તો બસ પેલા બુકને એવું ગોઠવ્યું, વધારે ગોઠવ્યું નથી, કારણ કે જેવું તેવું ગોઠવેલું હતું એ મારા પપ્પાએ થોડું સેટ કર્યું અને અત્યારે તો મેં કશું જ ગોઠવ્યું નહીં. તો આપણે આજના વ્લોગમાં કંઈ ખાસ રાખ્યું નહીં. તો તમને વ્લોગ જેવો હતો એવો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ તમને એક નવા વ્લોગમાં. આવજો, બાય બાય.